પણ માતાજીનો એક ગોળ માનવાથી અમારા કેન્સરની ગોઠો એ મટી જાય, બ્લડ કેન્સર એ મટી જાય.
કે જા ભાઈ, હવા મહિનામાં તને નોકરી આલું તો મોંજે હું જોગણી આલી. આજ મોટો બાબલો પીઆઈ છે, નેનો એરફોર્સમાં, એ આ માની કૃપા છે.
કોઈ મનોકામના હોય, બહારનું કામ હોય તો એ કામ ભક્તિભાવપૂર્વક માની આગળ અરજી મૂકીએ તો બીજા દિવસે એ કામ પૂરું થઈ જાય.
પાલોદર ગામ એક પુરાણી નગરી હતું, જેનું નામ પિલિયા નગરી હતું અને તે પહેલાં અહીં ખાંડવવન હતું. ઇતિહાસકારોના કહેવા મુજબ તો ઇતિહાસ અત્યારે ગવાહી આપે છે એ ચોસઠ જોગણી માતાજીનું પ્રાગટ્ય સ્થાન મહેસાણાથી નજીકમાં આવેલા પાલોદર ગામમાં છે. કહેવાય છે કે કુંતી માતાના આદેશ મુજબ પાંચેય પાંડવોમાંથી યુધિષ્ઠિર સિવાય ચાર ભાઈઓને ચાર દિશા તરફ રવાના કર્યા અને દક્ષિણ દિશા તરફ જવાનું સહદેવ જોશીને કહેવામાં આવ્યું. સહદેવ જોશી બીજા દિવસે જઈશ તેવા બહાના આપતા હતા અને ત્યારે સહદેવ જોશીએ માતા કુંતીને પૂછવાથી સગળી હકીકત તેમણે જણાવી અને ત્યારે માતાએ કહી શકાય કે સહદેવને તે વિસ્તારમાં જવા માટે સમજાવી મોકલ્યા અને કોઈ વિઘ્ન આવે તો તમે દિશા વળજો, પણ દક્ષિણ દિશા તરફ મોઢું નહીં કરતા તેવું.
નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Rakhewal ન્યૂઝનો વિશેષ કાર્યક્રમ નવલી નવરાત્રિમાં માં નવદુર્ગાના નવ સ્વરૂપોના દર્શનનો આ કાર્યક્રમ છે. ત્યારે આજે Rakhewal ન્યૂઝની ટીમ મહેસાણા જિલ્લાના પાલોદર ગામે, કે જ્યાં માં જોગણી માનું પ્રાગટ્ય સ્થાન તરીકે પ્રચલિત છે, એવા જોગણી માના પ્રાગટ્ય સ્થાન કે જે પાંડવો કાલીન આ સ્થાન પ્રચલિત છે, જ્યાં સહદેવ અને માં જોગણી વચ્ચે અગાઢ યુદ્ધ થયેલું અને માએ સહદેવને પણ પરચો આપી કૃષ્ણ ભગવાનના ધામે મોકલ્યા હતા. એવા આ પ્રાગટ્ય સ્થાન અને પરચાધારી સ્થાન પાલોદરની જોગણી માતાજીના મંદિરે આવો આપણે દર્શન કરીએ અને માનવ ઇતિહાસ, મહિમા અને ચમત્કારોથી અવગત થઈએ.
શ્રી ચોસઠ જોગણીઓ માતાજી યાત્રાધામ પાલોદરે ચોસઠ જોગણીઓ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. ધન્યમાં તું જોગણી, ધન્યમાં ભવાની, પૃથ્વી પહેલા તમારો વાસ, જુગ પહેલા પ્રગટીમાં જોગણી. શ્રી ચોસઠ જોગણીઓ માતાજીનો સંક્ષિપ્ત પરિચય યજુર્વેદની એક કથામાં આવેલ છે. શ્રી ચોસઠ જોગણીઓ માતાજીની ઉત્પત્તિનું સ્થાન મુખ્ય પાલોદર ધામ, જ્યાં વર્ષો જૂનો ઇતિહાસ જોવા મળે છે.
શ્રી ચોસઠ જોગણીઓ માતાજી વર્ષો પહેલા પિલિયા નગરી તરીકે ઓળખાતું હતું અને ત્યાં માતાજીનો પહેલો સાક્ષાત પરચો પાંડુપુત્ર સહદેવ જોશીને આપવામાં આવ્યો હતો. હસ્તિનાપુરથી દ્વારકા જવા માટે આ રસ્તામાં ખાંડવાની જોગણીઓ દ્વારા સહદેવ જોશી રથ રોકવામાં આવ્યો હતો અને તે સમયે મા સાથે ભયંકર યુદ્ધ થયું હતું અને ત્યાં મા જોગણીના બાણ વાગતા રક્તનું તેમનું એક ટીપું ધરતી પર પડતા ચોસઠ જોગણીઓ ઉત્પન્ન થઈ હતી.
મારું નામ પસાભાઈ જયશંકર નાયક. હું ચોસઠ જોગણીયા માતાજીના પૂજારી છું.
પસાભાઈ, શું ઇતિહાસ છે જોગણી માના પ્રાગટ્યનો અને માનો મહિમા શું છે?
એમ કહેવાય છે શાસ્ત્રો અનુસાર, પુરાણો અનુસાર કે યુગ પહેલાંમાં જોગણી યુગે યુગે માએ પ્રગટ સ્વરૂપ ધારણ કર્યું.
જી જી જી.
એનો પહેલો પાર્વતી કહેવાણા, એના પછી બીજા યુગમાં સીતાજી કહેવાણા, દ્વાપર યુગની અંદર દ્રૌપદી કહેવાણા, કળયુગની અંદર મહાકાળી માતાજી કહેવાણા.
હમ હમ
એના આ બધા સ્વરૂપ છે. બાવન શક્તિપીઠના અંદર પણ એ આવી જાય છે એના સ્વરૂપ. યુગ પહેલાં જ્યારે એમ કહેવાય કે દેવો નહોતા, દાનવ નહોતા, નહોતા સૂર્ય, નહોતા પૃથ્વી, એના શાસ્ત્રના પુરાણો અનુસાર કોઈ વાકેફ ન હોય, કોઈને ખ્યાલ ન હોય તો માતાજીના ગરબાની અંદર પણ ગવાઈ રહ્યું છે કે માં જુગ પહેલાં તારો વાસ, નતા દેવો, નતા દરબાર, નતા સૂર્ય, નથી પૃથ્વી, નથી આકાશ, ત્યાર પહેલાં તું માં પ્રગટ થઈ હતી.
હમ
એનો આ મહિમા છે. અને ભારત દેશની અંદર ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાની અંદર, ઉત્તર ગુજરાતની અંદર શ્રી ચોસઠ જોગણીઓ માતાજીનું ધામ એટલે પાલોદર ગામ, અહીંયા માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલા, જેને પાંડવ પુત્ર શ્રી સહદેવ જોશીને અહીંયા માતાજીએ પરચો આપેલો અને માતાજી સાથે એને યુદ્ધ કર્યું અને યુદ્ધ કરીને એને અભય વરદાન આપેલું. અને અહીંયાથી શ્રી કૃષ્ણ ભગવાનને લેવા માટે તે સહદેવ અહીંયાથી નીકળેલા અને સહદેવ જોશીએ ત્યાં જઈ અને બધી સઘળી હકીકત જણાવી, ત્યારે શ્રી કૃષ્ણ અને સહદેવસિંહના હાથે માતાજીનું અહીંયા પ્રાગટ્ય સ્વરૂપ ધારણ કરી અને માતાજીને અહીંયા સ્વયંભૂ એમના હસ્તે માતાજીના પ્રાગટ્ય સ્થાન આ અહીંયા ખાંડવન કહેવાતું. ખાંડવનની અંદર પ્રસ્થાન કરાવી આ નગરી પીલુચા નગરી તરીકે અહીંયા પ્રસ્થાપિત. આપની સરળ વાત છે, લોકો સુધી જાગૃતિ થાય, લોકો જાગૃત બને કે શ્રી ચોસઠ જોગણી માતાજીનું રૂપ એટલે કેવું છે. માએ કોઈને જાણી નથી, અજાણી છે. આપણે કોઈ દેવો દાનવ આપણે કોઈ જોયા નથી. માતાજી શક્તિ સ્વરૂપે પણ આપણો એક વિશ્વાસ, એક શ્રદ્ધા અને અનુરૂપે આજે દેવ મંદિરો આજે શક્તિ રૂપે દેવીઓ દેવો આજે પૂજાઈ રહી છે. ભારત દેશની અંદર એમ કહેવાય કે આ દેવ ભૂમિ દેવોની ભૂમિ છે. ભારતભર એ આપણો દેશ, એ અહીંયા હિન્દુ ગણો કે કોઈ પણ ગણો તે પણ આપણા દેવી દેવતાઓને દરેકને એકતાની ભાવના છે. મુસ્લિમના મસ્જિદો હોય, દરગાહ હોય, દરેકને આપણે એક સમાનથી ગણીએ છીએ. કોઈ પણ જગ્યાએ ભારતભરમાં એવું નથી કે અલગતાવાદી નથી. એ આપણું ભારતનું ગૌરવ છે અને આપણે એ લઈ શકીએ છીએ. અહીંયા ચોસઠ જોગણીઓ માતાજીની અહીંયા લોકો અહીંયા આવતા હોય. કોઈ પણ દુઃખ હોય તો દુઃખની કહાની માતા સુધી કાન સુધી પહોંચાડતા હોય છે. પોતાની મનોકામના પૂર્ણ થતી હોય તો એ રીતે અહીંયા માનતાઓ રાખીને જતા હોય. લોકોને કોઈને દીકરા ના હોય તો માતાજી દીકરા આપ્યા. લોકોના સઘળા દુઃખ હોય તો પણ અહીંયાથી માતાજીના કેન્સરો પણ મટાડેલા. લોકોને કમરના દુખાવા હોય, ઘૂંટણના હોય કે કોઈ પણ માતાજીનો ગોળ માને તો માતાજી એ બાબતે એમને મટી જતું હોય. જ્યારે અહીંયા યાત્રાળુ આવી ગોળ ચડાવી અને અમારા પૂછવામાં આવે તેમ કંઈક અમારે કેન્સરની ગોઠ હતી, ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું.
હમ
ઓપરેશન કર્યા પછી લોકો એવું કહેતા હતા કે ભાઈ આ રહ્યો સક્સેસ નહીં જાય, પણ માતાજીનો એ ગોળ માનવાથી અમારા કેન્સરની ગોઠો એ મટી જાય, બ્લડ કેન્સરો મટી જાય, ગાદી ખસેલી હોય તો એ પણ મટી જતી હોય.
હમ
એવા માના અમે ચમત્કાર અહીંયા લોકમુખે અમે સાંભળતા હોઈએ છીએ.
પસાભાઈ, અંતિમ સવાલ, નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે નવરાત્રિ મહોત્સવને લઈને માને કેવા સાજ શણગાર સજાવવામાં આવે છે અને માને કેવા કાલાવાલા કરવામાં આવે છે?
અત્યારે આપ નિહાળી છે માતાજીના અહીંયા સાક્ષાત મુખારવિંદ છે માતાજીનું. અહીંયા માતાજીની અહીંયા યંત્ર પૂજા કરવામાં આવે છે. અંબાજી, બહુચરાજી અને જ્યાં જાઓ ત્યાં આગળ યંત્રની પૂજા હોય. આ વર્ષે માતાજીની એવી છે એની મનોકામના તો આજે મુખારવિંદના પણ દર્શન લોકો કરી શકે છે. અહીંયા ફાગણ વદ પોચમ એટલે હોળી પછી પોચમના દિવસે અહીંયા યંત્ર બદલવામાં આવે છે. એના અગિયારસને બારસનો મોટો મહામેળો ભરાય છે. એની અંદર લોકો દર્શન કાજે આવે. બીજા દિવસે બારસના દિવસે માતાજીની કાળકા માતાની સળગતી સગડીઓના દર્શન લોકો કરી શકે છે. એના ઉપરથી જગતની સુખાકારી અને મંગલકારીના લોકો આશીર્વાદ મેળવી અને લોકો ઘરે જતા હોય. અહીંયા આપ નિહાળી રહ્યા છો, આપની ટીવીના માધ્યમથી લોકો સુધી છે જાગૃત થાય અને લોકો જાણી શકે એવી મા જોગણી માતાજી પાલોદર ગાંખે બેઠેલી છે અને આપ નિહાળી રહ્યા છો માતાજીનું મુખારવિંદ, તદુપરાંત માતાજીનું યંત્ર, અહીંયા યંત્રની પૂજા થઈ રહી છે અને લોકોના આશીર્વચન માતાજી આપી રહી છે અને લોકોની મનોકામના પૂર્ણ કરી રહી છે. નવરાત્રિની અંદર ભાવભક્તિ કરી અને લોકો એની આરાધના કરતા હોય છે. જે કંઈ મળે એ માતાજી એમને ચડાવતા હોય પોતાની અનાસુર તે ફૂલને ફૂલની પોખડી ઉભે માતાજીને અર્પણ કરી ભક્તો ખુશી થઈ અને આનંદ વિભોર થઈને ઘરે જતા હોય.
તો આપે જોયું દર્શક મિત્રો કે માના મુખ્ય પૂજારી એવા પસાભાઈએ માના ઇતિહાસ, માના મહિમા, માના ચમત્કાર અને નવલી નોરતાને લઈને માને કેવા સાજ શણગારને કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે એ બાબતે પ્રકાશ પાડી આપ સૌ દર્શક મિત્રોને માથી પરિચિત કરી અને માના સાક્ષાત્કાર કરાવ્યા છે.
મહેસાણા શહેરથી નજીકના અંતરે પાલોદર યાત્રાધામ આવેલ છે. ચોસઠ જોગણીઓનું નામ સાંભળી ગામડિયા પ્રજા ઘડીભર અદ્ભુત અને ભયાનક રસમાં ગરકાવ બની જાય છે.
આ જોગણીઓ કોણ છે તે જાણવું જરૂરી છે. જોગણીઓનું શાસ્ત્ર નામ યોગિનીઓ છે. આ યોગિનીઓને મહાકાળી કે દુર્ગાનો અંશ ગણવામાં આવે છે. જેમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને પોતપોતાના દેવગણ છે, તેમ યોગિનીઓનો અમુક મુખ્ય દેવીઓ અને દેવીઓના અંશો તેમને મળેલા છે. આ યોગિનીઓ દેવશક્તિઓની દેવી છે. ચોસઠ દેવીઓ અને ચોસઠ આ જોગણીઓના આઠ આઠ એવા આઠ મંડળો છે. આવા દરેક મંડળોને દેવીઓના જુદા જુદા સ્વરૂપો અપાયા છે અને ત્યારે તરીએ તોરણે ઐતિહાસિક અને પૌરાણિક અવશેષો સાથે ફલિત થયા છે. આજનું આ પાલોદર ગામ પહેલાના જમાનામાં ખાંડવન તરીકે ઓળખાતું હતું.
મારું નામ જયંતિભાઈ છે.
હા, જી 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 જી.
હું સિદ્ધપુર તાલુકાના ચાટાવાળા ગામે રહું છું. ઓગણીસો ને ચોરાશીની અંદર જ્યારે જોગણી માતાના મંદિરે આવ્યો હતો, હું તો પાંચ ધોરણ ભણેલો હતો, એટલે કોઈ આશા તો નોકરીની હોય નહીં.
હમ અચ્છા
છતાં માતાજી ભુવાજી મંદિરમાંથી બહાર આવ્યા અને મને વાત કરી કે જા ભાઈ, હવા મહિનામાં તને નોકરી આલું તો મોંજે હું જોગણી આલી.
અચ્છા.
અને ખરેખર એકવીસમા દાડા મારું ઇન્ટરવ્યૂ આવ્યું. હું ઇન્ટરવ્યૂમાં પાસ થઈ ગયો અને સવા મહિનો થતાં થતાં મા ચોસઠ જોગણીએ મને નોકરી આલી.
હમ
એ નોકરી સાડી અઠ્યાવીસ વાર પૂરું કર્યું. એ પછી મારો બીજો બાબલો એ પણ પાસ થઈ ગયો પોલીસ ખાતામાં.
હમ
એના પાસે બીજો બાબલો એરફોર્સમાં પાસ થઈ ગયો. આજ મોટો બાબલો પીઆઈ છે, નેનો એરફોર્સમાં. એ આ માની કૃપા છે, બરાબર. મને અતૂટ વિશ્વાસ છે કે દુનિયા થાય પણ મારી જોગણી કરે એ સાચું સાચું ને સાચું.
હાલના તબક્કે તમને જોગણી માતાજી ઉપર કેટલી શ્રદ્ધા, કેટલો વિશ્વાસ?
પૂરેપૂરો માતાજી એમ કે કે અડધી રાતે તું આ જગ્યા પર ઊભો રહે તો એથી એક ડગલું પણ ના ખાવું, એટલો વિશ્વાસ છે.
નવલી નવરાત્રિ ચાલી રહી છે, તો નવલી નવરાત્રિમાં આજે જ્યારે તમે ચોસઠ જોગણી માના પ્રાગટ્ય સ્થાનમાં દર્શન કરવા આવ્યા છો, તો ત્યારે માના દર્શન કરીને કેવી ધન્યતાનો અનુભવ કર્યો,
બહુ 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 એમ બહુ ધન્યતા એમ.
શું કહેશો આ બાબતે?
બસ માની જે નવલો નોરતો છે અને જે માની કૃપા છે, ખરેખર જુગ પહેલાંની જોગણી અને જેવા સહદેવ જોશીને મળ્યા એવા અમને પણ ફળ્યા છે અને આખી સૃષ્ટિમાં ફળ્યા છે, આ ગામને પણ ફળ્યા છે. એવી માની કૃપા છે, અતૂટ કૃપા છે.
શ્રી ચોસઠ જોગણીઓ માતાજીના દર વર્ષે પરંપરાગત રીતે ઉજવતા પાવન પ્રસંગોની જો ખાસ વાત કરવામાં આવે તો અહીંયા ફાગણ વદ પાંચમ માતાજીનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે. આ દિવસે માતાજીની આંગી એટલે કે યંત્ર ચઢે છે અને માતાજીના દિવ્ય રથની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. ફાગણ વદ અગિયારસ આ દિવસે યજુર્વેદી ખેડૂતલક્ષી વર્તારો એટલે કે વર્ષફળનું શુકન જોવામાં આવે છે.
ફાગણ વદ બારસના દિવસે અહીં શ્રી મહાકાળી માતાજીની સળગતી સગડીઓના દિવ્ય દર્શન યોજાય છે. આ પ્રસંગે પરંપરાગત રીતે નાયક પરિવાર દ્વારા લોકભવાઈ એટલે કે જાતર થતી જાય છે. ફાગણ માસમાં હોળીથી અગિયારસમાં અને બારસમાં આ દિવસે ખાસ માતાજીનો ભવ્ય લોકમેળો ભરાય છે. આ મેળામાં હજારો યાત્રાળુઓ માતાજીના દર્શનનો લાભ લે છે અને આસો સુદ દશમ એટલે કે દશેરાના દિવસે માતાજીનો રથ પણ નીકળે છે.
અલ્પેશ પ્રજાપતિ, પાલોદરના સ્થાનિક રહેવાસી.
અલ્પ અચ્છા અલ્પેશભાઈ, કેટલા સમયથી માતાજીના દર્શન કરવા આવો છો અને અત્યાર સુધી તમે તો અહીંયા સ્થાનિક છો, તો તમને કેવા માના સાક્ષાત્કાર થયા છે, ચમત્કાર થયા છે અને માના દુર્લભ દર્શન થયા છે?
એકચ્યુઅલી હું નાનપણથી જ, જ્યારે નાનો હતો, લગભગ બાળપણથી જ અહીંયા મંદિર સાથે, માતાજી સાથે જોડાયેલો છું. બીજું ખાસ કે એક આપણી માં, એક આપણી જે જન્મદાતા માં અને બીજી આપણી આ જોગણી માં, બરાબર. આ બે માં સિવાય બીજે ક્યાંય જવાની જરૂર મને નથી લાગતી. ગમે ત્યારે કોઈ નાનું મોટું કામ હોય, કોઈ ભક્તની આસ્થા હોય, પોતાની કોઈ મનોકામના હોય, બહારનું કામ હોય, તો એ કામ ભક્તિભાવપૂર્વક માની આગળ અરજી મૂકીએ તો બીજા દિવસે એ કામ પૂરું થઈ જાય. તમારો જેવો ભાવ એવું માતાજી કામ પાર પાડી દે. કોઈ એવું કામ નથી અત્યાર સુધી કે જે માએ કામ પૂરું કરવાનું બાકી રાખ્યું હોય. આસ્થા અને વિશ્વાસ સાથે મા સાથે ચાલો તો મા સદાય ભક્તની સાથે હંમેશા રહે જ છે.
તો આપે જોયું દર્શક મિત્રો કે પાલોદરની જોગણી કોણ છે, શું છે, એનો ઇતિહાસ કેવો છે, એનો મહિમાને કેવા કેવા એણે ચમત્કાર કર્યા છે. આજના આ વિશેષ અહેવાલમાં પાલોદરના ચોસઠ જોગણીમાના પ્રાગટ્ય સ્થાનની Rakhewal ન્યૂઝે જ્યારે મુલાકાત લીધી છે અને આપ સૌ સુધી માનો મહિમા, માના ચમત્કાર અને માનો ઇતિહાસ પહોંચાડવાની જે કોશિશ કરી છે, ત્યારે આપ સૌ માના દર્શનથી વાકેફ થાઓ અને માના આ અનન્ય દર્શનનો લાભ પામો એવી ભાવના સાથે કેમેરામેન મનોજ સાથે કેતન પંડ્યા, rakhewal ન્યૂઝ, મહેસાણા.